હા, મારી યુટ્યુબ ફેમિલી, શું કે મજામાં ને તમે બધા? તો ઝાઝા ટાઈમ પછી પાછા આપણે એક વ્લોગ લઈને આવી ગયા છે, નવો તરો તાજા. તો આપણે ભેહું સારી હે, કોકનું ખેતર મળી ગયું, આપણે એટલું જ જોતું હોય, ખેતર મળવું જોઈએ એટલે ભયો ભયો. વાસડા માંડવી કઈ જોઈ લો, ગાયું ને બધા. આ ખરીયું સાફ કરે એને કારણ કે ને હજી ખેતર હે ને પુગાય એમ નથી ખરી સાફ કરવા. અહીંયા કીધું કે તમારે ભેહું કહી જાય ને ખરી સાફ કરી નાખે, તમારે ભેહું ખરી સાફ કરે અત્યારે. ને અમે એની પેરાદારીમાં છે, હેઠો ક્રોસ ન થવો જોઈએ આ માંડવિયાની સેફટી માટે, ન કરતા હાન પેલા ઢીકલો પડી જાય, સમજો ને. પછી એની સેફટી રાખવી પડે થોડીક. અને બાકી તો બગલા ઉડીને જાય. હમણાં આપણે ઝાઝો ટાઈમ છે વ્લોગ નતા આવતા, એનું કારણ શું છે ખબર હોય તમને? બીજા વ્લોગમાં કહેવાનું નથી કેવું. એટલે હાલ ને ભાઈ, આમ તો યાર હેરાન ના કરો. હાલો આમ તમે સાની મનીને આજે પૂગી ગયો ને બીજી ખરિયા. અમારે કાયમનું છે ભાઈ, અમારે હા સહન કરવાનું એમ. એ ધીમે ધીમે મત ખબર પડે ગધા. હાલો શેઠ અમે જ ઊભા રહ્યો, ઝૂમ કરીને બતાવું તમને. એ ને બહુ પોલો છે તો અહીંથી મારે કેવું કેમ કે માને વાહ ન્યા જ શેઠ. હું જરાક આડા હોરો છું ને એટલે તાત્કાલિક અહીં ભૂકી ગયો. એનું કારણ શું છે ખબર કે દોડવાન પડ્યા હોય ને. હેલો અલે એ આ ખરી હા સાફ તો કરી નાખી, બોલો હજી એને ખાવું જ ખાવું ઘટ્યું હોય. અલે અલે હકલી ડખલી એ હકલી ડખલી હલો હાલ આગળ રખડી ગઈ. તમને ખબર છે હું ઘડી ખમી હલે ને આ ધડ જીવી હોય બાપ. હલે ભેહું ને કા કાંટાની પ્રોબ્લેમ એનો મોટો ભાઈ દેખાય તમને, જો તેવો દેખાશે આને તો હા. તો હું કે રેગ્યુલર બ્લોગ કરાય કે ન કરાય તમે જરાક જણાવતા જજો. કરવાના હોય તો કમેન્ટ કરજો કે ભાઈ તમે રેગ્યુલર બ્લોગ કરો, રેગ્યુલર બ્લોગ કરો. તો અમે એકચ્યુઅલીમાં રેગ્યુલર બ્લોગ કરીશું. અલે આ વારા ફરતે વારા એક નાખીને બીજી નાખવાની, એક નાખીને બીજી નાખવાની. હાલ આમ અલે ટીકુડી, હા ટીકુડી છે ને હમણાં વાયડી થઈ ગઈ, બાકીને બહુ ડાઈ હતી. એ કોઈ આમ આડા હોરી જાય ને શેરા કરે કદાચ પેલી બે આ ઓલી પાડી શારે નોખ્યું હોય ને તો આને કઈ ફેર ન પડે. પણ એ આ જ બધાને લઈને આવે છે હાથી એને હે ને મારે ગોગડીનો ઢગલો પડ્યો, હું બતાવું તમને ક્યાં છે લા ઢગલો, અહીં છે, વીખી નાખ્યો એ ઢગલો જર્યો. એવું છે બાકી ને હવે આમ ધીમે ધીમે આગળ હે ને બીજા ભીડમાં આયલા જ હે.
હવે આડે બીજા બીડમાં ચડાવી દઉં, ઘડીક આમાં સરશે ખેતરમાં. આ ખેતર દેખાય એમાં, એલું ખોળો દેખાય ને એમાં. પછી હવે ઝાડ બીડમાં પાણી બાણી પીને એક ચાલે. એમાં કઈ નથી તો જોઈ લઈએ. આ હે ને આવેલી ફોતરી પાંદડી કહેવાય ને, એ પાંદડી જ ખાવી, પાંદડી જ ખાવી. ખાઈ નહીં વાંધો નહીં, ખોટા દોડવા વીણે ને એ ધરાય નહીં અલગ. આ ગરધણી આવે એ કે અલગ. એટલે બધી ના કરતા હાકી લાવે ધીમે ધીમે, ફરા ફરા પૈકી હાલા જાય તો વાંધો ન આવે ને આપણે. હા ભાઈ, હવે આ કોઈ વાસડા જોતા હોય તો કહેજો, આપણે તમે તમારે દઈ દેવાના સારા રાખ્યા છે. અમારે તો ઘરની ગાયું છે ને, એટલે પછી વહેલો એક જ થઈ જાય બધું. બાકીને આપણે દેવાનું છે, બીજું કંઈ કારણ છે નહીં. હા હોજો આ ક્લાસ નો કઈ ઘટે નહીં. જોઈ લે પાછી ગઈ. જોઈને ટ્રીક બતાવું તમને. જો અહીંયા છે ને એ લાઈટ ધીમી થાય જરાક. હવે જોઈજો હમણાં આગળ. આ પાણો છે, આ લીધો પાણો. હવે ખબર નથી ફોન આમથી આમ થાય શું થાય. લે જોયું ને, ये हमारे कायम ट्रिक होती है ऐसी। जिसके पास भेहूं होती है उसको पता होता है क्या होता है, ये रखना पड़ता है वरना बहुत बड़ा धक्का होता है वहां से। હલે સકુડીની.
मैं कमी देख के तेरे शहर की सड़क भूल जा, काम वाली कमी देख के तू ते पबजी का तेरा शरीफ लोग भूल जा, महफिल कमी देख के। खेत में प्यार की सब ते अलग सुन ओ भीतरे यार की। एक बार गम में जे मार जेगी गेड़ा आरे रास कोनी आवेगी बात में बाहर की। बंदे कोनी पूरे काम पे अड़े बालकां ने जाने से बापू के नाम पे। ये दिल पे करे तेरे हो कहता मैं कापी कोई नाम पे। उठ के सवेरे मारी दादी मां तेरे करे पल्ले का मैं कबे एक बार शादी के गोद माचे से लड़ाई कबे आजकल तू तुम्हें तो पानी कहाँ तेरे छुपाया मैं तो देश के फ्लैग देखिए मैं देखिए।
તો ગાઈસ, સાડા નવ વાગ્યા છે ને હું થાકી ગયો હોઉં પૂરી રીતે. તો ભેહું સરે ઘેરે જાઉં પણ એમ થાય કે અગિયાર વાગે લઈ જાઉં તો જરાક ધરાઈ જાય. આપણે તો હોય ભેહું ધરાવ્યું જોઈએ. એટલે જો આમ સરે હે કઈ જશે, તરસ લઈ ગયા એટલે પાણી હીવું છે પીળો એટલે બાવેડા પાસે. તો એકચ્યુઅલી મારે અહીંયા લેવા જાવો જો હે, જો તમે કહેતા હોય તો હું લઈ આવું અને પછી પાણી પી લઈએ જરાક. આપણે ભેહું નહીં સરે મસ્ત એકલા. બાદમાં કંઈ કર્યું નથી તો હું થાકી ગયો. હું કાં થાકી ગયો મને નથી ખબર, પણ હું થાકી ગયો. તો ખબર નહીં આમાં રખડવાથી થાકાય કે પછી નીંદર ન પૂરી થઈ થકાતો છે.
घर में भी बात चले खेत और प्यार की, सब ते अलग सुन ओ भी तेरे यार की। एक बार गाम में जे मार जे गेड़ा, आड़े रास कोनी आवे किया बात ने बाहर की। ये दिल पे करे बड़े।
तो गाइस, मीराबेन से मिलो। मीराबेन को है ना दूध पीने जाना है, बट हम जाने नहीं दे रहे क्योंकि अभी वार है। उसकी मम्मी थोड़ा सा मांडविया खा रही है, देखो ये। હવે મીકુ બેન ને હે ને પછી કંઈક કંઈક બહુ હેત ઉપડી જાય ને તો પછી મને હે ને પાટું ઢીકા મારે, બધું કરે છે. પાટું તો ન મારે. કા કામાં ઢેફલા, આ ઢેફલું કેવું જોઈ ટાબુરિયું. આપણે હે ને નથી જવાનું, આડો બેઠો, મને તો દેવા દે. એ બાપ, ઈ તોડ્યું થઈ ગયું કાનમાં અને કાનમાં ઈ તોડ્યું છું. જસ્ટ હમણાં શરીર એવા બધા કેવા ઈ પાસે સરસ મજાના ભેહું દવાનું કામ પણ ચાલુ થઈ ગયું છે અને હું અહીં મીરાબેન પાસે બેઠો છું. મીરાબેનને ઘડીક રમાડવાની મજા આવે. કા મિલકુ? મિલકુ કયા વાટ જોઈ કે કયા મને છોડે ને કયા હું મમ્મમ કરી લઉં. કા તમારો વાલ વાર છે હજી. ગાય જીતોડ્યું તો બહુ જાજ્યું છે, મને સીપી દીધો. નજારો જો એક વખત, કેવો મસ્ત મસ્ત વ્યૂ છે, તાકાત વાળું. આપણે મીકુડી બેન શું કરતા છે? હે મીકુડી બેન, ખંદારા કોણ ખાવું જોઈએ મારા ડકલાને. એને ભેહું દવાનું કામ હાલે હે, ગાયું બાકી. આજે અમારે મીરાબેન ને ઉતાવળ થાય બહુ અટાણે મમ્મમ કરવાની. ને આપણા કિન્યા એ પડ્યા છે પાણીનો શીશો ને આવું ને આ કંઈક વ્યૂ આપણો આજનો. ને વ્યૂ આપણે ઠામડા પડ્યા બધે સા પાણી પીવાના હવારમાં પાણી ને બાકીને આ છે બધું. એક ટોપડી સાની છે ને આ એક અમારી મીરાબેન હાટું હોય પાણી ભરવાની, પણ એ ટોપડી બીજી છે જોમાં પડી કારી કારી જો દેખાય ટોપડી, એ ટોપડી.